ચાલો તો ટીચર લઈ ગયા છે બાળકોને પ્રવૃત્તિ કરાવવા, તો તમને બતાવશું કે અમારા બાળકો કેવી પ્રવૃત્તિ કરાવે છે. તો ચાલો જાય સમાજવાડીમાં.
ચાલો, આજે આપણે છે ને સમાજમાં ઉપયોગી જે સામગ્રી થતી હોય ને એના વિશે શીખશું. ચાલો, બધા રેડી? ચાલો, આપણે ઘરની આંગણવાડીની સાફ સફાઈ કરવી હોય તો આપણે શું શું જોઈએ એમાં? સફાઈના સાધન ટૂંકમાં હાવેણી, આપણે કચરો વારવો હોય તો એના માટે હાવેણી જોઈ, પછી હાવેણો જોઈએ આપણે બહાર ફર્યો વારી તો, પછી પોતું કરવું પડે તો આપણા ઘરની આંગણવાડીની સાફ સફાઈ રહે ને, નકર તો ગંદુ થઈ જાય, કચરો કચરો થઈ જાય, થઈ જાય ને? પછી એવી રીતે આપણે એક ગામથી બીજા ગામ જવું હોય તો શેની જરૂર પડે? ગાડીની. સરસ. આપણે રાજકોટ જવું હોય તો આપણે શેમાં જાય? મોટરસાયકલમાં, પછી ફોર વ્હીલમાં, વેરી ગુડ, પછી રિક્ષામાં, વેરી ગુડ. પછી આપણે દૂર જવું હોય થોડું તો આપણે શેમાં જાય? રેલગાડીમાં. સરસ, રેલગાડીમાં. પછી આપણે એક દેશથી બીજા દેશમાં જવું હોય તો શેમાં જાય? વિમાનમાં. વિમાનમાં જાય ને? સરસ. તો આપણે છે ને એની અભિનય કરશું. ચાલો, બધા રેડી છે? તો પોતું, પછી આ છે આપણે જે લારિયા ઉપર થઈ ગયા હોય ને એનો એ લારિયા પાડવાની સાવરણી, પછી આ છે સાવરણી જે આપણે કચરો કાઢવામાં જરૂર પડે એ, પછી આ સુપડી છે, પછી આ ડસ્ટબિન છે. ચાલો, બધા રેડી? ચાલો, તો આપણે અભિનય કરશું. ચાલો, તો પૂજાબેન અને ધ્રુવિસાબેન અને રિયાન્સીબેન છે ને આપણને અભિનય કરીને બતાવશે. ચાલો, બધા રેડી? ચાલો પૂજાબેન.
ચાલો, તો આ થઈ ગઈ આપણા આંગણવાડી ઘરની સાફ સફાઈ, સ્વચ્છતા. ચાલો, હવે આપણે એક ગામથી બીજે ગામ જવું હોય તો શેની જરૂર પડે? Motorcycle, bike. ચાલો, તો હવે આપણે એનું અભિનય કરશું. ચાલો, તો અહીંયા હે ને મોટર, ફોર વ્હીલ અને એક ગાડી આપી છે, તો આપણે હવે એનો અભિનય કરશું, એક ગામથી બીજે ગામ જવાનું. ચાલો, રેડી? ચાલો. સરસ. ચાલો, તો હવે આ અભિનય હતું કે આપણે એક ગામથી બીજે ગામ જવું હોય એના માટેનું. હવે આપણે અભિનય કરશું કે આપણે કોઈને, તો હવે આપણે બીજા ગામ વાત કરવી હોય તો કેવી રીતે કરવાની એના વિશે શીખશું. આપણે મામાને, માસીને આપણે કંઈ વાત કરવી હોય તો શેનાથી કરાય? ફોનથી અથવા તો ટપાલ મોકલી શકી. ચાલો, તો હવે આપણે એનો અભિનય કરશું. ચાલો, રેડી બધાય? ચાલો. ચાલો, તો આપણને શું કામ આવે મોબાઈલ? આપણે એક ગામથી બીજે ગામ કોઈ આપણા સગાવાલાને ફોન કરવો હોય તો આપણે એની સાથે વાત કરવા માટે. અને ટપાલી આપણે બીજા ગામ કોઈને મોકલવું હોય કાંઈ બીજું તો આપણે ટપાલ દ્વારા લખીને મોકલી શકીએ. ચાલો, બધાને મજા આવી? ચાલો, બધા તાલી પાડી દ્યો, ફૂલ બનાવી દ્યો.
બાળકો માટે જો અહીંયા મસ્ત જો દાળ, અહીંયા મસ્ત જો બટાકાનું શાક રેડી છે, અહીંયા મસ્ત જો દાળ રેડી છે અને અહીંયા મસ્ત જો આપણે ભાત પણ રેડી કરી લીધા છે. તો ચાલો, બાળકોને બપોરનો નાસ્તો દેવાનો ટાઈમ થઈ ગયો છે, તો બાળકોને નાસ્તો આપી દઈએ. ચાલો, તો જો બપોરનો નાસ્તો દાળ ભાત શાક છે, તો બાળકોને દાળ ભાત શાક આપી દીધા છે ને બાળકો બધા એની મસ્તીમાં ખાઈ રહ્યા છે. ચાલો, ખાવા માંડો હો. ચાલો, તમને આજનો મારો બ્લોગ કેવો લાગ્યો? લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. મળશે.